નર્મદા કોલેજ ઓફ મેનેજમેન્ટ દ્વારારજત જયંતિ વર્ષની ઉજવણી સાથે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના ગેટ ટુગેધરનું ભવ્ય આયોજન કરાયું. વર્ષ બે હજારમાં સ્થપાયેલ નર્મદા કોલેજ ઓફ મેનેજમેન્ટ એનસીએમ શૈક્ષણિક શ્રેષ્ઠતાનું એક દીવાદાંડી છે, જે ઉદ્યોગ અને શિક્ષણ વચ્ચેના સફળ સુમેળનો પુરાવો છે. જીએનએફસીના તત્કાલીન એમડી શ્રી એન વિઠ્ઠલના વિઝન સાથે સ્થાપિત અને Narmada Education and Scientific Research Society દ્વારા સંચાલિત એનસીએમ છેલ્લા પચીસ વર્ષોમાં શ્રેષ્ઠતાના શૈક્ષણિક કેન્દ્રમાં વિકસ્યું છે. કોલેજના ટ્રસ્ટીઓ અને ડિરેક્ટર ડોક્ટર તૃપ્તિ અલમોલા દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. પોતાના સંબોધનમાં ડિરેક્ટર ડોક્ટર તૃપ્તિ અલમોલાએ છેલ્લા પચીસ વર્ષોમાં કોલેજના વિકાસ અને પ્રગતિ પર પ્રતિબિંબ પાડ્યો. એનસીએમની ઉત્કૃષ્ટતાના પચીસ વર્ષની ઉજવણીના ભાગરૂપે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ માટે એલ્યુમનાઈ મીટનું આયોજન કરાયું. આ ઉજવણી માત્ર કોલેજની સિદ્ધિઓ વિશે નહોતી, પણ તે એનસીએમ દ્વારા વર્ષોથી વિકસિત કરાયેલા સ્થાયી સંબંધોનું સન્માન કરવા વિશેષ હતી. ટ્રેઝર હન્ટ ઉપરાંત વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, ફેકલ્ટી અને વિદ્યાર્થીઓને ફરીથી જોડાવા, તેમની સહિયારી યાત્રા પર ચિંતન કરવા અને સંસ્થાના ભાવિ વિકાસની રાહ જોવા માટે એક પ્લેટફોર્મ પૂરું પાડ્યું હતું.